મારું નામ અંકિતા.
મારું નામ હર્ષલ.
અમારે ત્રીજો પાઠ, ત્રીજો પિરિયડ હતો, એમાં પાઠ ભાગ અને પૂર્ણ. એમાં અમે પહેલાં કેવી રીતે કેવી રીતે એવું હતું, એમાં આકૃતિઓ આકૃતિઓ દોરવી. એટલે છે ને અમે ચોરસ દોરી, એમાં ચાર ખાના પાડ્યા, એમાં એક ચતુર્થાંશ ભાગમાં કલર પૂરેલો.
રંગ પૂરેલો રંગ પૂરેલા ચતુર્થાંશ ભાગમાં, અને પછી બીજી આકૃતિ દોરેલી, એમાં ચાર અઠમાંશ ભાગમાં રંગ પૂરવાનો હતો.
સોળ ચોરસ ખાનામાં જુદા જુદા રંગ પૂરવામાં મદદ કરો, એ અમે સૂચના આપી હતી. અને એક એક ચતુર્થાંશ ભાગમાં લાલ રંગ પૂરો, એમાં એમાં કુલ ગુણ્યા અપૂર્ણાંક એનો દાખલો ગણવાનો હતો.
ઓકે, અધ્યયન નિષ્પત્તિ કોઈ લખી હતી તમે? શા માટે એવું એમાં હતું ને કે આ શા માટે કરીશું, તો એવું કઈ બાબત ધ્યાનમાં રાખેલી તમે?
શા માટે આપણે જથ્થાને અમુક અંગ અંગને લાગતા અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવે છે.
એટલે શું કરે છે?
એટલે અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવવાનું.
અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવતું થાય બાળક એટલે શું કરી શકે?
એટલે દાખલા ગણવા. અને અપૂર્ણ અપૂર્ણાંક એટલે ચાર ખાના હોય, એમાં ચાર, એમાં છે ને એક ભાગમાં કલર પૂરીએ એટલે એક ચતુર્થાંશ ભાગ થાય છે. એમાં આઠ ખાના હોય ને તો એમાં પાંચ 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 ખાનામાં કલર પૂરે તો પાંચ અષ્ટમાંશ થાય છે. એ એની એવું થાય છે.
ઓકે, વેરી.
અને
હા, એમાં મજા આવી હોય એવું કંઈ?
મજા આવી હતી ને તેમાં છે ને બાળકોને એટલું બધું ગમ્યું હતું ને કે મારું ભણાવવાનું અહીંયા અવાજ બંધ કરાવતેલો આનું લખતી હતી.
એવું અવાજ કેમ બંધ કરાવવો પડતો હતો?
એ સાહેબ છે ને અમુક અમુકને છે ને બધાને ભણવું હતું, પણ અમુક તો મસ્તીમાં જાગેલી.
અવાજ બહુ કર કરતા.
તો પછી એના માટે તમે કોઈ નવો આઈડિયા ના કરશો તો?
એટલે અમે એમ છે ને પાછળથી કોઈ પ્રમુખ કે ઉપપ્રમુખ આવે અને ઊભો રહી જાય, અને પછી છે ને એક અવાજમાં બધા બંધ થઈ જતા.
તો પણ બંધ થઈ એમ બંધ થઈ જાય એના કરતાં તમે એવું નવી પ્રવૃત્તિ કોઈ શોધો નહીં કે એનાથી બધાને મજા આવી જાય કે અવાજ જ ના કરે.
કંઈક મસ્તી મસ્તી ભણાવીએ ને તો બધા અવાજ બંધ કરે.
ઓકે, ત્યાં મારે કાલે ભણાવવા જવું હોય તો મને શું સલાહ આપશો તમે?
તમે જો તમારો ગુજરાતીનો પિરિયડ છે અમારો પાંચમા ધોરણમાં, તો તમે છે ને કંઈક દોડતા દોડતા આવો, હસતા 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 આવો ને એટલે બધાનું ધ્યાન તમારા પર જતું રહે. તમારા પર ધ્યાન જતું રહે પછી તમે કેકાર ચોપડી કઢાવો, મસ્તી મસ્તી હસતા હસતા જ. અને પછી છે ને પહેલાં ને પહેલાં તમે કંઈક મસ્ત ગીતડું હોય ને એ ગવડાવો બધાને, એટલે મસ્ત બધા ચૂપ થઈ જશે.
ઓકે. કાલે તારે ત્યાં ફરતી જવાનું થાય તો તું શું શું યાદ રાખીશ અથવા તૈયારી કરીશ?
આ બધા દાખલા તૈયાર કરી દઈશ અને
તું તૈયાર કરીશ એનાથી એ છોકરા ગણતા થઈ જશે કે અથવા એમને મજા આવશે?
હા, મારે તો ફરીથી બનાવવાનું હોય ને તો હું તો પહેલાં દાખલા જ જોઉં, કારણ કે મારે ગણિતનો પિરિયડ લેવાનો છે.
પણ એમને દાખલા ગણવાનો કંટાળો આવતો હોય, એમને ગણવાની મજા આવે એવું કરવા શું કરવું જોઈએ?
એમને ગણવામાં મજા આવે એમ કરવા ખાતર કોઈક
ચિત્ર દોરા.
ચિત્ર દોરાવવાનું, એમાં ચાર કોઈક કોઈ ભાગ પાડવાનો અને એમાં એક ભાગમાં કલર પૂરી દેવાનો અને એક ભાગમાં કલર નહીં રાખવાનો, એટલે બધાનું ધ્યાન એ પાઈ જ જશે. અને પછી અમે એવું કહીશું કે તમે તમે આ આ ચિત્રને પૂરું કરવા કયો દાખલો બનશે.
Very good.